બધાની પાસે અપાર ધન હતું, હજારો લાખોની સંખ્યામાં રથ, સેનાઓ અને અપ્સરાઓથી પણ સુંદર સ્ત્રીઓ હતી. પણ આ બધું સ્વાહા કાળના પ્રવાહમાં સમાપ્ત થયું છે. અને એટલા માટે ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર કહે છે, અનિત્ય અસુખમ લોકમ ઇમમ પ્રાપ્ય ભજસ્વ મામ. કે છે અર્જુન, આ જગતનું સુખ જે છે ને એ અનિત્ય છે, અને એટલા માટે આ અનિત્યના ચક્કરમાં આપણી શક્તિને વેડફી નાખવી આ બુદ્ધિમાની નથી. જેવો આપણે નોકરી કરતા હોય, બિઝનેસ કરતા હોય, પરિવારનું પાલન કરવા માટે, વ્યવહાર માટે આ બધું જરૂરી છે, કરવું જોઈએ. પણ આપણા જીવનનું લક્ષ્ય આ નથી. એ વ્યવહાર ચલાવવા માટે છે, ઘર પરિવાર ચલાવવા માટે છે, પણ આત્મકલ્યાણ તો ભજન દ્વારા થાય છે. અને એટલે ભગવાન કહે છે, પ્રાપ્ય ભજસ્વ મામ, હે અર્જુન તું મારું ભજન કર. સંપૂર્ણ શાસ્ત્ર આ જ સમજાવે છે આપણને કે આપણું મન કેવી રીતે ભગવાનમાં લાગે. અને માની લ્યો ભગવાન પાસે કંઈક માંગવાની ઈચ્છા પણ થાય ને, તો ભગવાન પાસે એ જ માગો કે હે પ્રભુ, મારું મન તમારામાં લાગી જાય. આ જ માગવું જોઈએ. કેમ? કારણ કે મનનું ભગવાનમાં લાગવું આ સૌથી મોટી કૃપા છે ભગવાનની. ગીતામાં તમે જુઓ, ભગવાન કૃષ્ણ અર્જુનથી એક જ વસ્તુની ડિમાન્ડ કરે છે આખી ભગવદ્ ગીતામાં. કે છે, અર્જુન તારું મન મને આપ, મય્યર્પિત મના, મન મના ભવ મદ ભક્ત. તો મન ભગવાનમાં લાગ્યું એનો અર્થ છે ભગવાનની કૃપા આપણી ઉપર થઈ ગઈ છે. જુઓ, આ કૃપા શું છે? સુખ સુવિધા મળવી. ઘણીવાર આપણે લોકોને પૂછીએ, બહુ ધન કમાણા હોય ને એને પૂછીએ, તમારે તો બધું જલસા છે હો ભાઈ, એમ કે ભગવાનની કૃપા. ધનનું વધવું એ ભગવાનની કૃપા છે. ભાગવતમાં તો ભગવાન કંઈક જુદું કહે છે. ભગવાન કહે છે કે હું જેની ઉપર કૃપા કરું ને એનું બધું હરણ કરી લઉં છું, એનું ધન, પરિવાર, સ્નેહી બધું હરણ કરી લઉં છું. આ કૃપા ભાગવત કહે છે. અને આપણે કોને કૃપા કહીએ? આપણે કૃપા એને કહીએ છીએ કે જે આ દુનિયામાં સંપત્તિ મળે, સુખ મળે, ઐશ્વર્ય મળે, આ કૃપા નથી. કારણ કે અસલી કૃપા છે મનનું ભગવાનમાં લાગવું. આપણી પાસે ધન વૈભવ હોવો એ આપણા કર્મનું ફળ છે, આપણા કર્મ દ્વારા પ્રાપ્ત થયું છે.
અને એટલા માટે હવે એક પ્રશ્ન આપણા મનમાં એ છે કે તો આ મનને લગાવવું કેમ ભગવાનમાં? ચાલો, આ વાત તો આપણને સમજાણી કે મનનું ભગવાનમાં લાગવું જરૂરી છે, પણ એ લાગે કેમ? ટ્રાય તો બહુ કરવી છે, હજી લાગતું નથી. ઘણીવાર આપણે કહેતા હોય લોકોને, તમે ભગવાનનું નામ જપ કરો, તો કે પ્રભુ માળા કરવાની ઈચ્છા તો બહુ છે પણ મન લાગતું નથી. પ્રશ્ન તો છે ઘણા લોકોના, મન નથી લાગતું તો કેમ માળા કરવી? તો આપણે સમજવું છે એ મન ભગવાનમાં લાગે કેમ? તો જો કથા જે છે ને, કથા દ્વારા મન જેટલું સહજ ભગવાનમાં લાગે આટલું અન્ય કોઈ સાધનોથી લાગતું નથી. શાસ્ત્રોમાં હજારો હજારો સાધનો છે, પણ જેવું મન ભગવત કથાથી લાગે આવું અન્ય સાધનથી નહીં લાગે. કેમ? કારણ કે કથામાં ભાવની પ્રધાનતા છે, તર્ક નથી, લોજિક નથી. જુઓ, તર્ક જે છે ને એમાં થોડું કન્ફ્યુઝન છે, ભાવમાં કોઈ કન્ફ્યુઝન નથી. કોઈના મનમાં પ્રશ્ન થાય, ભાઈ ભાવથી શું થાય? તો જુઓ, ભાવ વસ્તુની અપેક્ષા નથી રાખતો. વસ્તુના અભાવમાં પણ ભાવ પોતાનો પ્રભાવ પ્રગટ કરે છે. અને આ ભાવ જે છે ને, આત્માનું સાર સર્વસ્વ આ ભાવ છે. એક ઉદાહરણથી આપણે સમજીએ, કારણ કે ઘણીવાર ફિલોસોફિકલ વાતો પાછી આપણને નિદ્રા બાજુ લઈ જાય. હા, એટલે સાથે સાથે આપણે એક્ઝામ્પલ સમજવું પણ જરૂરી છે. માની લ્યો કોઈના વિવાહ થયા, તો વિવાહ થયા એટલે એમાં કાંઈ બદલાય નહીં. પુરુષ જેવો હોય એવો ને એવો જ રહે, સ્ત્રી જેવી હોય એવી ને એવી જ રહે. પણ આ બંનેની અંદર એક પરિવર્તન આપણને દેખાય છે. એ સ્ત્રી માનવા લાગે કે આ મારા પતિ છે, પતિ માનવા લાગે આ મારી પત્ની છે. તો આ સંબંધ કયા આધાર ઉપર દ્રઢ થાય? કેવી રીતે ખબર પડે કે આ પતિ પત્ની છે? ભાવ. જ્યારે એ વિવાહ કરે, ચાર ફેરા લે, મંગળસૂત્ર ગ્રહણ કરે, સિંદૂર ગ્રહણ કરે, એટલે એની અંદર એક ભાવ જાગે કે આ મારા પતિ છે. પતિની અંદર એક ભાવ જાગે કે આ મારા પત્ની છે. અને એ બંનેનો જે સંબંધ છે એની ઉપર આખું જીવન વ્યતીત કરે. તો જુઓ, ગૃહસ્થમાં આ સંબંધનો પાયો પણ ભાવ છે. ભાવ ન હોય તો ખબર કેમ પડે આ પત્ની છે કે આ કોણ છે? કારણ કે સ્ત્રીઓ તો પરિવારમાં ઘણી બધી હોય, પણ આપણા સંબંધને દ્રઢ કરે છે ભાવ. પણ આ જ ભાવ જો ભગવાનમાં દ્રઢ થાય જેવી રીતે આપણે માની લઈએ કે ભાઈ પત્ની મારી છે અને આજીવન આપણે એનું પાલન પોષણ કરીએ છીએ, એની સાથે સંબંધ રાખીએ છીએ ભાવના સ્તર ઉપર. તો જ્યારે જીવ એવો ભાવ કરે કે ભગવાન મારા છે, હું ભગવાનનો છું, ત્યારે આ સંબંધ દ્રઢ થાય, ત્યારે વ્યક્તિ ભક્તિ રસમાં ડૂબે અને આ ભાવથી અનુભવ થાય. તર્કથી આ એક્સપિરિયન્સ ન થાય ક્યારેય. હે? કોઈ તર્ક કરે કે માની લ્યો કે આ મારી પત્ની હશે, કોઈ વ્યક્તિ પૂછે કે આમાં તમારા ઘરવાળા કોણ છે, તો કે લોજિક લગાવો, કારણ કે આમાંથી કોઈને કોઈ કોઈની ને કોઈની પત્ની તો છે જ. તર્ક લગાવો કોણ હશે, તો તર્કથી નિર્ણય આવે? નહીં આવે. તો તર્ક ક્યારેક ક્યારેક જ્ઞાનમાં સહાયક છે થોડું, પણ બધી જગ્યાએ નહીં. એની એક લિમિટેશન છે, એની એક બાઉન્ડ્રી છે. મહાભારતમાં કીધું તર્કો અપ્રતિષ્ઠાહમ, તર્કની ક્યારેય સ્થાપના ન થઈ શકે. કારણ કે વ્યક્તિ તર્કમાં લાગી જાય. ચાલો બતાવો, વૃક્ષ પહેલા આવ્યું કે બીજ પહેલા આવ્યું? તો કોઈ વ્યક્તિ કહેશે નહીં, વૃક્ષ પહેલા આવ્યું. તો સામેવાળો પ્રશ્ન કરશે કે જો વૃક્ષ પહેલા આવ્યું તો બતાવો એનું બીજ ક્યાંથી આવ્યું? વળી કોઈ વ્યક્તિ એમ કે નહીં નહીં, બીજ પહેલા આવ્યું, તો બતાવો એ કયા વૃક્ષમાંથી બીજ આવ્યું છે? તો આ તર્ક ચાલતો જશે, વૃક્ષ પહેલા આવ્યું કે બીજ, આનો કોઈ અંત નથી. એમ તર્ક અપ્રતિષ્ઠાહમ મહાભારત કહે છે, તર્કની ક્યારેય સ્થાપના ન થઈ શકે. ક્યારેક ક્યારેક જ્ઞાનને સમજવા માટે તર્ક લગાવી શકાય, પણ આંશિક માત્રામાં. હંમેશા માટે તર્ક કામ નહીં કરે. માની લો કોઈ એમ કે કે ભગવાન નથી, કેમ? તો કે અમે જોયા નથી. હવે તર્ક વ્યક્તિ કરે, પણ તમે નથી જોયા તો ભગવાન ન હોય એવું પણ ન હોય ને. આ દુનિયામાં એવી ઘણી બધી વસ્તુ છે જે આપણે નહીં જોઈ હોય, તો શું એનું અસ્તિત્વ નથી? તો તર્કના આધાર ઉપર આ નહીં થાય. તર્ક અંતહીન છે. આપણે ભાવ જગતની અંદર જઈ અને ભગવાનનો સ્વીકાર કરવો પડે. તમે વિચાર કરો કે વૃક્ષ પહેલા આવ્યું કે બીજ પહેલા આવ્યું? નહીં, ભાવ રાજ્યની અંદર પ્રવેશ કરીને સ્વીકારવું પડશે કે આ સંસારને ચલાવવા વાળી કોઈ એક સત્તા છે, એક પરમ તત્વ છે જેને આપણે ભગવાન કહીએ છીએ. અને એ જ ભગવાન આ સંસારમાં જ્યારે જ્ઞાન પ્રદાન કરે, ભગવદ્ ગીતામાં એમણે કીધું અહમ બીજ પ્રદઃ પિતા. હે અર્જુન, આ પ્રકૃતિને બીજ પ્રદાન કરવા વાળો પિતા હું છું.
અને આ રીતે જ્યારે વ્યક્તિ સ્વીકારે, શાસ્ત્રના પ્રમાણને સ્વીકારે, તો આ તર્કનો અંત આવે છે. તો ભાવ વગર આ સંભવ નથી. એટલા માટે કથા જે છે ને એ ભાવ પ્રધાન છે. તો આવો આ દિવ્ય ગ્રંથ શ્રીમદ ભાગવત, જે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ પણ છે, ભાવમય પણ છે. સૂતજી આની મહિમા કહેતા ભાગવત કથાનો આરંભ કરે છે. જો આપણા સનાતન ધર્મની અંદર કોઈ પણ ગ્રંથ એનો આરંભ હંમેશા મહાત્મ્યથી થાય છે, મહિમાથી થાય. શું કામ? કે જ્યાં સુધી આપણે એની મહિમા ન સમજીએ ત્યાં સુધી એ વસ્તુમાં એમાં પ્રેમ ભાવ ન જાગે. હે ને? માની લ્યો કે આપણી પાસે કોઈ એક ડાયમંડ છે, એ એક ડાયમંડની કિંમત 1 કરોડ રૂપિયા છે. પણ હવે આપણને ખબર જ નથી કે આ ડાયમંડ ઓરિજિનલ છે, આની કિંમત આટલી છે, અને આપણે બસ એને ગમે ત્યાં રખડાવતા હોય. શું કામ? વેલ્યુ ખબર નથી. પણ જ્યારે કોઈ આવીને કે ભાઈ શું કરે છે, આની કિંમત ખબર કેટલી છે? 1 કરોડ. પછી રખડાવી, પછી 4-5 તાળા મારીને મૂકી દઈએ અંદર. વેલ્યુ ખબર પડી ને. એમ જ્યાં સુધી વેલ્યુએશન ન થાય ત્યાં સુધી કોઈ વસ્તુની મહિમા, એમાં પ્રેમ થતો નથી. માનો 500ની નોટ આપણા ખીચામાં પડી હોય, પણ આપણે એમ માનતા હોય કે આ તો કાગળનો ટુકડો છે, દુનિયામાં બધા કાગળ હોય એમ આ કાગળ છે. પણ માની લો એની વેલ્યુએશન ખબર પડે કે નહીં, આની ઉપર તો રિઝર્વ બેંક લખ્યું છે, આમાં ગવર્નરની સહી છે, અને આનાથી આપણે ખાવા પીવાનું લઈ શકીએ, વસ્તુઓ લઈ શકીએ, તો એની કિંમત કરશું કે નહીં? એમ મહાત્મય સમજવું જરૂરી છે. ત્યારે આપણી શ્રદ્ધા જાગે, અને શ્રદ્ધા વગર તો અધ્યાત્મમાં બધું નકામું છે. તો સૂતજી 88,000 ઋષિઓ જેના લીડર શૌનકજી છે, આ શૌનકજી એકવાર 88,000 ઋષિઓને લઈ અને બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજી પાસે જઈ અને કહે છે, હે બ્રહ્માજી, હવે નજીકના સમયમાં કળયુગ પ્રારંભ થવાનો છે, તો આ કળયુગના પ્રભાવથી અમે કેવી રીતે બચી શકીએ, એના માટેનો કાંઈક ઉપાય બતાવો. ત્યારે બ્રહ્માજી કહે છે કે કળયુગના ઉપાયથી જો બચવું હોય તો વધારેમાં વધારે સત્સંગ કરો, જેટલું બને એટલો સમય સત્સંગમાં આપો, કારણ કે સત્સંગનો એવો પ્રભાવ છે કે કળયુગના પ્રભાવથી જીવ પોતાની રક્ષા કરી શકે. સત્સંગ કરવો જરૂરી છે.
કારણ જો આપણે સત્સંગ ન કરીએ તો શું થાય? કુસંગ. કુસંગ પાપ કરાવે. માની લો આપણે અહીંયા બેઠા છીએ, હવે તમે કલ્પના કરો કે આપણે આ સમયે કથામાં ન હોત તો શું કરતા હોત? કાંઈક ખોટું બોલતા હોત, ક્યાંક કોઈની નિંદા કરતા હોત, ક્યાંક અધર્મનું આચરણ કરતા હોત. તો આ કુસંગ જે છે ને એ બુદ્ધિને ભ્રષ્ટ કરાવે. પણ જો જેટલો સમય તમે અહીં બેઠા છો તમારાથી એક પણ પાપ થવાનો નથી. સત્સંગમાં જ્યાં જ બેઠા છો, નહીં પાપ થાય, નહીં ખોટું બોલાય, નહીં કોઈની નિંદા થાય, નહીં અધર્મનું આચરણ થાય, કોઈ વસ્તુ નહીં. આ સત્સંગનો પ્રભાવ છે. તો કળિયુગમાં જેટલો ટાઈમ સત્સંગમાં આપીએ ને એટલો ટાઈમ આપણે અધર્મના આચરણથી બચી જઈએ છીએ, કારણ કે સત્સંગમાં બધું થાય નહીં. પણ એક વિચાર એ પણ છે કે સત્સંગ દ્વારા આપણને ભક્તિ પ્રાપ્ત થઈ. એક ભક્તિ લતાનું બીજ આપણી અંદર ભગવાન કે ગુરુની કૃપાથી આવી ગયું, પછી છોડનું અંકુરણ થયું, ભક્તિ લતાનો છોડ ઉગ્યો. પણ હવે એની સુરક્ષા કરવી જરૂરી છે. આપણે સત્સંગમાં પણ ગયા, આપણામાં ભક્તિ પણ આવી, પણ જુઓ છોડને વાડ ન કરો ને તો એ છોડને કોઈક બકરું આવીને ખાઈ જાય, હે? કોઈક એવો પશુ આવે તો એ કચડી નાખે, છોડ નષ્ટ થઈ જાય. પણ આ ભક્તિની સુરક્ષા જે છે એના માટે સત્સંગ રૂપી વાડની જરૂર છે. એ વાડ એવી મજબૂત હોવી જોઈએ કે કોઈ પશુ આવી અને આપણા એ છોડને નષ્ટ ન કરે. તો શૌનકાદિ ઋષિઓ બ્રહ્માજીને કહે છે કે એવું સ્થાન બતાવો કે જ્યાં અમે દીર્ઘકાળ સુધી સત્સંગ કરી શકીએ, કોઈ ડિસ્ટર્બન્સ ન હોય, અને એવા સાધુ જે દીર્ઘકાળ સુધી અમને સત્સંગ કરાવે. જ્યારે બ્રહ્માજી પાસે આ પ્રાર્થના કરવામાં આવી, બ્રહ્માજીએ પોતાના મનથી એક ચક્ર પ્રગટ કર્યું, મનોમય ચક્ર. અને એ ઋષિમુનિઓને કીધું કે આ ચક્રની પાછળ તમે જાઓ, જે સ્થાનમાં આ ચક્રની અણી જે છે એ ક્ષીણ થઈ જાય, સમજી લેજો કે આ સ્થાન તમારા માટે સૌથી ઉત્તમ છે. બધા ઋષિમુનિઓ એ ચક્રની પાછળ જાય છે અને એ ચક્ર વર્તમાન સમયમાં જે નૈમિષારણ્ય નામનું સ્થાન છે ત્યાં આવીને એ ચક્ર જમીન ઉપર સ્થિત થયું. એનું નામ નૈમિષારણ્ય એટલા માટે પડ્યું છે, નેમી કહે છે અણીને, ચક્રની અણી જે છે જે નેમી, અને અરણ્ય માને વન. જે વનમાં આ ચક્રની ધાર ક્ષીણ થઈ એ થયું નૈમિષારણ્ય.
આ નૈમિષારણ્ય એવું સ્થાન છે, આજે પણ ત્યાં કળયુગનો પ્રભાવ નથી. આ નૈમિષારણ્યની અંદર બધા ઋષિ મુનિઓ રાહ જોઈને બેઠા છે કે એક ચક્ર આપણને અહીં સુધી તો લાવી દીધું, પણ હવે આ સંસાર ચક્રથી આપણને મુક્તિ કોણ અપાવશે? વાટ જોઈને બધા ઋષિઓ બેઠા છે. એવામાં એ સભામાં સૂત ગોસ્વામીનું આગમન થયું છે. જો આ ભાગવતના જે મૂળ વક્તા છે શુકદેવ ગોસ્વામી, એના શિષ્ય છે આ સૂત ગોસ્વામી. બલરામજીના પણ કૃપા પાત્ર છે, કારણ કે એના પિતા રોમહર્ષણ સૂતનો જ્યારે બલરામજીએ વધ કર્યો ત્યારે બલરામજી એને આશીર્વાદ આપ્યા કે તમે ઇતિહાસ અને પુરાણના વક્તા થઈ અને આ ઋષિઓને કથા શ્રવણ કરાવજો. તો એવા આ સૂતજી, જેને શુકદેવજીની પણ કૃપા મળી છે, જેને બલરામજીની પણ કૃપા મળી છે અને જે વ્યાસદેવના પણ કૃપા પાત્ર છે, આવા સૂતજી સભામાં જ્યારે પ્રગટ થયા તો સૂતજીનું પ્રાગટ્ય જગતમાં કથાના વિસ્તાર માટે થયું છે. અને આ સૂતજી સૌ પ્રથમ ક્યાં પ્રગટ થયા છે? પૃથુ મહારાજના યજ્ઞમાં. આગળ જતા ભાગવતમાં કથા આવશે. ધ્રુવ મહારાજના વંશમાં એક રાજા થયા મહારાજ પૃથુ, જે ભગવાનના શક્ત્યાવેશ અવતાર છે. અને પૃથુ મહારાજના યજ્ઞમાં સોમરસના પેષણ માટે સુતિકા ભીષણ કર્મ થઈ રહ્યું છે. આ સુતિકા ભીષણ સુતિકાથી પ્રગટ થવાના કારણે એનું નામ સૂત થયું છે. અને સભામાં સૌ પ્રથમ એમણે પૃથુ મહારાજ, જે ભગવાનનો અવતાર છે, એની મહિમાગાન કરે છે. અને ઋષિમુનિઓએ કથાના ઇતિહાસના વક્તા તરીકે એમણે આમનું વર્ણન કર્યું છે. લાખો લાખો વર્ષોથી સૂતજી કથા કરે છે. આજે પણ નૈમિષારણ્યમાં બેઠા છે, હજી કથા ચાલુ છે એની. તમને થાય કે એ આપણને કેમ દેખાય? તો જ્યારે આપણી પણ ઇન્દ્રિયો શુદ્ધ થાય તો આવા મહાપુરુષોનું દર્શન તીર્થોમાં આજે પણ થાય છે. પણ આજે આપણી અશુદ્ધતાના કારણે આપણે એમના દિવ્ય પ્રભાવને નથી જોઈ શકતા. આ સૂતજી જ્યારે નૈમિષારણ્યમાં આવ્યા ત્યારે શૌનકાદિ ઋષિઓ એમનું અભિવાદન કરી અને એમને પ્રશ્ન કરતા કહે છે કે હે સૂતજી, તમે મહાજ્ઞાની છો અને એટલા માટે અમારા સંશયનું નિવારણ કરો. શૌનક ઉવાચ અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતાખ્યાહિ કથાસારમ મમ કર્ણ રસાયણમ. હે સૂતજી, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ, અજ્ઞાનનો નાશ કરવામાં તમારું જે જ્ઞાન છે કોટી સૂર્ય સમપ્રભ, આ કરોડો સૂર્યની સમાન છે. અને એટલા માટે હે સૂતજી, તમે અમને બે પ્રશ્નના ઉત્તર આપો. જુઓ, બે વાત આ શ્લોકમાં પૂછી છે. સુતાખ્યાહી કથા સારમ. આ જગતમાં કથાઓ અનંત છે, જેમાં ગંગાજીનો પ્રવાહ સૃષ્ટિના પ્રારંભથી વહી રહ્યો છે અને આજ સુધી આ જળ સમાપ્ત નથી થયું, એમ ભગવાનની કથાઓ પણ અનંત છે. તો એ અનંત કથાનો સાર શું છે એ અમારે જાણવું છે. સૂતજી કહે છે, સંપૂર્ણ કથાઓનો સાર જે છે ને એ ભક્તિ છે. કથા ખૂબ સાંભળી, પણ કથા સાંભળ્યા પછી જો હૃદયમાં ભક્તિ જાગૃત નથી થઈ તો આ શ્રવણ કઈ કામનું નથી. શ્રમ એ વહી કેવલમ છે. કથાનો સાર ભક્તિ છે. અને બીજું કહે છે મમ કર્ણ રસાયણમ, અમારા કાનને એ કથા એવી નહીં કે બસ ખાલી કડવી દવા જેવી હોય, ન ગમતી હોય તો સાંભળવી પડતી હોય, નહીં, કર્ણ રસાયણમ, કાનને આનંદ આપવા વાળી કથા સાંભળવી છે. જો કથા તો ક્યારેય કડવી હોય નહીં, પણ તોય લાગે ક્યારેક. શું કામ? કમળો જેને થઈ ગયો હોય ને એને ગમે એટલી શેરડી આપો ને એને કડવી જ લાગે. અને જે લાવ્યા હોય ને એની ઉપર ઈ રાયડું નાખતા હોય, તું આ કડવું ક્યાંથી ગોતીને આવ્યો? હવે એને કેમ સમજાવો શેરડી કોઈ દી કડવી હોય? ફોલ્ટ શેરડીનો નથી, તને કમળો થયો છે, તને.